આજ ગુજરાતનો જે સાપુતારા રોડ પર વઘઈ જે ગીરા ધોધ આવેલો છે તેનો નજારો તમે જોઈ શકો છો અને ટુરિસ્ટ પણ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો જે ટુરિઝમ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નીચે પણ પબ્લિક દેખાય છે, માટે અહીં પણ ચાલુ છે. તેમજ ગિરમાળ જે ગુજરાતનો સૌથી ઊંચો જે ધોધ કહેવામાં આવે છે ત્યાં પણ ટુરિસ્ટ ચાલુ થઈ ગઈ છે અને ત્યાં પણ એક કુદરતીનો સૌંદર્ય માણવા માટે દૂર દૂરથી લોકો આવે છે. ત્યાં પણ પબ્લિક ચાલુ થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, હું વઘઈ ગીરા ધોધથી ગિરમાળ ગુજરાતનો સૌથી ઊંચો જે ધોધ કહેવામાં આવે છે ત્યાં આવી પહોંચ્યો છું અને નીચે સુધી હું આ ગિરમાળ ગીરા ધોધનો નજારો તમને હું બતાવીશ, તમે જોતા રહેજો. આ છે ગિરમાળનો ધોધ, ગુજરાતનો સૌથી ઊંચો ધોધ જે કહેવામાં આવે છે તે ધોધ. અને ઝીણો ઝીણો વરસાદ પણ ચાલે છે અને આ વિડીયોમાં હું તમને ગિરમાળ ગીરા ધોધનો નજારો છેક નીચે સુધી જે પગથિયે ઉતરવાના છે તે ઉતરીને છેક નજીકથી તમને હું ગીરા ધોધ બતાવીશ, તમે જોતા રહેશો. આ પગથિયા ઉતરી અને ગિરમાળ ગીરા ધોધ નિહાળી શકો છો તમે. આવો, જે આવ્યા છે તેઓ એ જોયું જ છે, પરંતુ જેઓ નથી આવ્યા તેઓ એક ગુજરાત રાજ્યના ડાંગ જિલ્લો અને સુબીર તાલુકામાં ગિરિમાળ ગામ કરીને છે, ત્યાં આ ગિરિમાળ ધોધ છે. તેનો નજારો ખૂબ તમે આ વિડીયોમાં જોઈને નિહાળી શકો છો. આ રીતના પગથિયા ઉતરવાના છે. હું શેખ નીચે આવી ગયો છું અને વરસાદની શરૂઆત થતાં જ જે મકાઈની દુકાનો તેમજ દરેક બંબુ હેન્ડીક્રાફ્ટ જેવા પ્રોડક્ટો દરેક અહીં ગીરાધોધ પર મળી રહે છે અને તેની પણ આ તૈયારી ચાલી રહી છે. અહીં જે સૂચના લખવામાં આવી છે તે સૂચના હું તમને બતાવીશ. સુબીર પોલીસ સ્ટેશન ચેતવણી: ચોમાસાની ઋતુ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડે ત્યારે નદી કિનારે કે ધોધ નજીક જવું નહીં કે ધોધ નજીક સેલ્ફી ફોટો લેવો પણ નહીં. અહીં જેઆરડી મૂકવામાં આવે છે. આ જે રલિંગ છે અહીં સુધી આવીને તમે આ ગીરા ધોધનો નજારો નિહાળી શકો છો. આ છે ગિરમાળ ગીરા ધોધ. આ રીતનો નજારો છે, તમે જોઈ શકો છો.
ઝીણો વરસાદ છે. વરસાદની શરૂઆત થતાં જ ગિરમાળ ગિરાધોધ એક સૌંદર્યથી ખીલી ઉઠ્યું છે. લીલોતરી પણ મસ્ત દેખાય છે, તમે જોઈ રહ્યો છો. આ છે ગિરિમાળ ગિરાધોધ. તો હું બિલકુલ નજીક આવી ગયો છું અને જે ગિરમાળ ગિરાધોધનો નજારો આ રીતનો છે, તમે જોઈ શકો છો. આ નીચેથી જોઈ શકો છો તમે. વરસાદ થોડો શરૂઆત છે, માટે વરસાદ ઓછા હોવાને કારણે થોડો ગિરાધોધ પણ ઓછું પાણી પડે છે. આ દોઢસો ફૂટ ઊંચાઈથી જે પાણી નીચે પડે છે તેના એક નીચે જઈને વરાળ બનીને આ આકાશમાં પણ એક વરાળ દેખાઈ રહ્યું છે. આ છે નીચેનો નજારો, આ રીતનો તમે જોઈ શકો છો. વાહ, બ્યુટીફુલ ગિરમાળ ગિરાધોધ. આ રીતના રોજે રોજ નવા નવા વિડીયો જોવા માટે આર કે મરલ ડાંગ જે ચેનલ નવી છે, જેમના પર નવી આવી હશે તેઓ સબસ્ક્રાઈબ, લાઈક કરી દેશે. તો નમસ્કાર દોસ્તો, હું છેક નીચે આવી ગયો છું અને આ રીતનો જે ગિરમાળ ગિરાધોધનો નજારો દેખાઈ રહ્યો છે. વરસાદની શરૂઆત છે અને નદીમાં પાણી પૂર ઓછું હોવાના કારણે થોડું પાણી ઓછું છે. આજ જુલાઈ એ જૂન ત્રેવીસ તારીખ છે અને જે કોઈ પણ તમે ગિરમાળ ગિરાધોધ આવ્યા હશો તો ફૂલ વરસાદમાં જેનો નજારો જોવા માટે ખૂબ મજા આવતી હોય છે. આજ જૂનની ત્રેવીસ તારીખ છે અને ત્રેવીસ તારીખે આ વિડીયો, લાઈવ વિડીયો હું તમારા આગળ મૂકું છું અને આ વિડીયો જોઈને તમે આ ચેનલ આર કે મરલ ડાંગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને ગિરમાળ ગિરાધોધ પર મારી પ્રતિક બાંબુ હેન્ડક્રાફ્ટ કરીને જે દુકાન છે તેમાં હાથથી બનાવેલી બંબુમાંથી જે વસ્તુ, શોપીસ, અનેક વસ્તુ મળશે, ત્યાં પણ અવશ્ય મુલાકાત લેશો અને આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દેજો, જેથી કરીને ગિરમાળનો અવનવા વિડીયો આવતા રહેશે આ ચેનલ પર. નમસ્કાર.